જે તેમને સુંદરકાંડના પાઠનું ગઠન કર્યું હતું સુંદરકાંડમાં મુખ્ય મહેમાન તરીકે ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા અને કાઉન્સિલરો વોર્ડ પ્રમુખ અને પરિવારજનો ઉપસ્થિત રહી સ્વર્ગીય કનૈયાલાલ મહેતાની પુણ્યતિથિ નિમિત્તે તેમને યાદ કર્યા હતા સુંદરકાંડ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રસાદીનું પણ આયોજન કરી મહેતા પરિવારે સ્વર્ગસ્થ કનૈયાલાલ પુણ્યતિથિએ તેમને યાદ કર્યા હતા અને મહેતા પરિવારે આપેલા કાઉન્સલરો સમાજના વડીલોનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર રાહુલ રાજપૂત વાયનએન ન્યૂઝ વડોદરા પુણ્યતિથિ નિમિત્તે પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન કુમાર પાઠકજીના સુંદરકાંડ ના પાઠ રાખવામાં આવ્યો છે વર્ષોથી જે છેલ્લા પંદર વર્ષથી આ પંદરમી પુણ્યતિથિ છે અશ્વિન પાટકજીના સુંદરકાંડના પાઠનું અહીંયા આયોજન કરવામાં આવે છે સુરેન્દ્રનગર ગરબા ગ્રાઉન્ડ પર એની એની પાછળ અમારા આત્માને શાંતિ મળે સાથે આ વિસ્તારમાં નાગરિકો જે છે પૂર્વ વિસ્તાર એ પણ આનો લાભ લઈ શકે અને એમના પણ સુંદરકાંડના પાઠનો લાભ લેવાથી જે ફાયદા થતા હોય એ ફાયદા એના નાગરિકોને પણ મળે એના માટે દર વર્ષે આનું આયોજન કરવામાં આવે છે હું આજના તબક્કે હનુમાનજી પાસે અપેક્ષા રાખીશ કે આ વિસ્તારના જે નાગરિકો અહીંયા જે કંઈ મનોકામના સાથે આવ્યા હોય એ તમામની મનોકામનાઓ પૂરી થાય subscribe now and press the bell icon never miss an update